નમસ્કાર, સમાચારો સાથે હું છું હિના. સૌપ્રથમ વાત કરીએ તો AMC નું અર્બન હેલ્થ સેન્ટર રામ ભરોસે હોવાનું સામે આવ્યું છે, જ્યાં નવા વાડજ અર્બન હેલ્થ સેન્ટરનો વિડીયો વાયરલ થયો છે, જેમાં હેલ્થ સેન્ટરના તબીબ સમય પર નથી આવ્યા, તેમજ ગાયનિક ડોક્ટર માત્ર બુધવારે જ આવે છે. તો ડોક્ટરને દર્દીએ સવાલ પૂછતા ઊંધો જવાબ આપ્યો હતો. ડોક્ટરે કહ્યું કે હું માત્ર એક જ કલાક આવું છું, પોતાના હોસ્પિટલમાં ઓપરેશન હતું તે પતાવીને આવું એટલે વાર થાય. ત્યારે આ વિડીયો જોઈને ગરીબ લોકો કે જે અર્બન હેલ્થ સેન્ટરની દવા લાવતા હશે તે ગરીબોનો શું વાંક?
5 નંબરના નહીં, 5 નંબરના લોહી પેશનો રિપોર્ટ કરાવી દો. રસી એક મહિના પછી મળશે, બરાબર?
ઓકે.
અને અમારી ન્યૂ રાણીપમાં હોસ્પિટલ જ છે, તમે ત્યાં બતાવો છો ને ન્યૂ રાણીપમાં શિવમ હોસ્પિટલ, ક્યારે પણ આવવું હોય ને તો બતાવે.
હા, ઓકે. અમે એવું કીધું, વાત કરી.
પેશન્ટ ના હોય તો હું આવું છું, બીજા કોઈ બોલે નહીં સાંભળવાનું તમારે,
10 થી 11 નો ટાઈમ છે તો 10 થી
એવું
બરાબર છે?
1 નો કેમ લખ્યો છે?
ના, એટલે તમારી જોડે હું વાત કરું,
બેન, હું 10થી 11 બોલું કે 10થી 1 બોલું, તમને શું ફરક પડે છે?
10 થી ના ફરક પડે ભાઈ.
કારણ કે અમારે બી આગળ જવાનું હોય ને બહાર
હા, તો બરાબર
મારે અહીંયા
ઓફિસ હોય. આ ચલો, તમે કંઈ ઇમરજન્સી હોય,
છે, પણ તો તમારે 10 વાગે આવી જવાનું, બરાબર?
10 વાગે આવી ગયા, અમે તો
તમારે કામ હોય, તમે
તો મારે ઇમરજન્સી હોય, ચાલુ ઓપરેશન
9:30.
એ તો અમે
કોઈ ફોન નથી ઉપાડતો, કોઈ ફોન ઉપાડતા પણ નથી, કોઈ ફોન કરે અહીંથી ફોન આવે છે 10 વાગે, બરાબર છે?
એ તો અમે સમજીએ. એવું હોય તો અમે
તો પછી અહીંયા ડોક્ટર બદલી દો.
મેં ના પાડી છે.
અહીંયા ખાલી એવું લખ્યું છે બુધવારે જ આવે છે.
ક્યારેક જ આવે.
એટલે 10
ખાલી બુધવારે સાહેબનો ઓર્ડર છે એ જ લખાય અમારે. સાહેબનો ઓફિશિયલ ઓર્ડર છે.
તો અહીંયા લખો,
એટલે ઓફિશિયલ
ભાઈ જો
અહીંયા જે પણ ગાયને
તમે હો.
સાંભળો,
હા,
સગર્ભા મહિલા
એક જ સાહેબ આવે,
તમારે અમિત શાહની જોડે ઓળખાણ હોય તો એમની જોડે વાત કરી લો, મારે એવું કંઈ
આવે છે એને એવું કે છે બુધવારે ડોક્ટર ખાલી એકવાર આવે
એક જ વાર આવે,
ફરક નથી પડતો.
છે, તો અહીંયા
અમને
બધા
ઓફિશિયલ તમે હો ને?
ગુરુવારે આવે છે.
ઓફિશિયલ હું છું, બરાબર?
ગુરુવારે ક્યારેક જ આવે, મંથલી એકાદ વાર આવે આવે.
અને મને કદાચ ત્યાંથી ટર્મિનેટ કરી દે તો મને કંઈ વાંધો નથી આવતો, બરાબર છે?
હા, વાંધો નહીં.
એટલે શાંતિ, તમે બતાવી દીધું છે.
એક જ કલાક આવે છે ને એ બી 10:45 આવે છે, બરાબર?
ચલો, આપ આગળ બતાવી દો તો.
એ યાદ રાખજો બધા.
તો વાયરલ થયેલા વિડીયોનું સત્ય આખરે શું છે? શા માટે અર્બન હેલ્થ સેન્ટર રામ ભરોસે ચાલે છે? સમય 9 થી 1 નો હોવા છતાં કેમ 11 વાગે આવે છે ડોક્ટર? 2 કલાક મોડા આવીને કેવી રીતે લોકોની સારવાર થશે તે પણ સવાલ થઈ રહ્યો છે. કોઈ ઇમરજન્સી આવે તો શું કરશો ડોક્ટર સાહેબ? કારણ કે જો આવા જવાબ આપો છો તો પછી દર્દીઓને મુશ્કેલી વેઠવાનો વારો આવે છે. સ્થાનિક પ્રશાસન દ્વારા શું પગલાં લેવાશે? વાયરલ થયેલા વિડીયોનું આખરે સત્ય શું છે? તો બે જવાબદાર ડોક્ટર સામે શું કાર્યવાહી થશે? કારણ કે 9 વાગ્યાનો સમય છે, 9 થી 1નો સમય છે, પણ આવે છે 11 વાગે. 2 કલાક ડોક્ટર મોડા આવે છે ત્યારે દર્દીઓની જે લાઈન લાગેલી હોય છે, તો આખરે દર્દીઓનો શું વાંક? તેમને તો 2 કલાક ટાઈમ આમ જ પસાર કરવો પડે છે અને ડોક્ટરની રાહ જોવી પડે છે. અને જ્યારે ડોક્ટરને પૂછવામાં આવે છે ત્યારે ઉડાવ જવાબ આપીને તે પોતાનો બચાવ કરે છે.
તો અર્બન હેલ્થ સેન્ટરમાં ડોક્ટરની બેદરકારી સામે આવી છે. બે જવાબદારી ભર્યું વર્તન તેમનું અહીંયા દેખવા મળી રહ્યું છે, કારણ કે ડોક્ટર 2 કલાક લેટ આવે છે અને દર્દીઓ તેમની રાહ જોઈ રહ્યા છે. સંવાદદાતા ઝલક આપણી સાથે જોડાયા છે. ઝલક, અહીંયા બે જવાબદાર ડોક્ટરની કરતૂત સામે આવી છે, જ્યાં લેટ આવે છે પણ છતાં જ્યારે દર્દી સવાલ પૂછે છે ત્યારે ઉડાવ જવાબ આપીને પોતાનો બચાવ કરે છે.
જી કૃષ્ણા, જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત જે અર્બન હેલ્થ સેન્ટરો છે, જ્યાં દર્દીઓ જે સારવાર માટે આવતા હોય છે, ત્યારે જે ડોક્ટર છે તે નવા વાડજના અર્બન હેલ્થ સેન્ટરના જે ડોક્ટર છે તે ઉડાવ જવાબ આપતો અને જાણે દાદાગીરી કરતો હોય તે પ્રકારનો વિડીયો છે તે વાયરલ થયો છે. જે ડોક્ટર છે તે ડોક્ટરે દર બુધવારે છે તે આવવાનું હોય છે અને તેનો સમય છે તે 9 થી 1 રાખવામાં આવ્યો છે, એટલે કે 4 કલાક છે તેઓ 4 કલાક અર્બન હેલ્થ સેન્ટર માટે આપવાના હોય છે અને દર્દીઓની તપાસ કરવાની હોય છે. ત્યારે જે ડોક્ટર છે તે ડોક્ટર મનમાની કરતો હોય તેમ માત્ર 1 કે 2 કલાક જ આવે છે અને જ્યારે દર્દીઓ છે તે તપાસ છે ત્યારે જાણે તમારે શું છે, હું ગમે ત્યારે આવું, મને બદલી હોય તો બદલી દો, મને કોઈ જ ફેર પડવાનો નથી, આવા પ્રકારના ઉડાવ જવાબ આપે છે. અને વળી મહત્વની બાબત એ છે કે જે ન્યૂ રાણીપના શિવમ હોસ્પિટલમાં જે આ ડોક્ટર છે તે સંચાલન કરે છે. રાહુલ મોદી નામનો જે ડોક્ટર છે તે દર્દીઓને તમે મારી નવી રાણીપની શિવમ હોસ્પિટલમાં આવી જજો એવું કહેતો પણ છે તે નજરે ચડે છે. એટલે કે દર્દી ક્યાંક ને ક્યાંક પોતાના ક્લિનિકની છે તે પ્રચાર કરતો હોય તેવું પણ જાણે છે. જે દર્દીઓ છે દર્દીઓને પોતાના ક્લિનિકમાં છે તે ક્લિનિકનું એડ્રેસ આપીને જાણે પોતાના દર્દીઓ કમાણી કરતા હોય તે રીતે પણ જોવા મળી રહ્યો છે. એટલે કહી શકાય કે ખૂબ જ ગંભીર બેદરકારી છે તે સામે આવી છે. તંત્ર દ્વારા આ ડોક્ટર સામે છે તે હવે જોવાનું એ કે
જી બિલકુલ ઝલક, આભાર.